chhotaudepur જિલ્લામાં આવેલા નસવાડી તાલુકાના તણખલા ગામ નજીક ગઈકાલે રાત્રે કરજણ ડેપો ST બસ પર અજાણ્યા તત્વોએ ગંભીર પથ્થરમારો કરતા ભયનો માહોલ છવાયો હતો. પીએમ કાર્યક્રમમાંથી લાભાર્થીઓને મૂકીને બસ પરત નસવાડી તરફ આવી રહી હતી, તે સમયે ઘટનાને અચાનક આજ વેગ પકડ્યો. પથ્થરમારાની ઘટનામાં એક મોટો પથ્થર સીધો બસ ચાલકના કાનમાં પાસે વાગ્યો, જેના કારણે તેને ગંભીર ઈજા થતાં તાત્કાલિક નસવાડી સીએચસી ખાતે ખસેડવામાં આવ્યો. પથ્થરમારા દરમિયાન પાછળના ભાગનો કાચ સંપૂર્ણ રીતે તૂટી પડ્યો. ઘટના બાદ બસને તણખલા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી. ઘટના સમયે બસ કાટકુવા ગામના લાભાર્થીઓને મૂકીને પરત ફરી રહી હતી, ત્યારે અજાણ્યા શરારતી તત્વોએ પથ્થરમારો કર્યો હોવાનું સામે આવ્યું છે.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ હેઠળ કાટકુવા રૂટની ગાડી જે ડેડિયાપાડા ગઈ હતી તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા સમરપુરા તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઇજા પહોંચાડેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણવા અરજી આપેલ છે. તેમજ ડ્રાઈવરને 108માં નસવાડી સરકારી દવાખાને દાખલ કરેલ છે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.